પોરબંદરમાં છેલ્લા પચીસ વર્ષથી ધ્રુજાવતી ઠંડીમાં મધદરિયામાં રાષ્ટ્રીય પર્વની ઉજવણી. ગાંધી જન્મભૂમિ પોરબંદરમાં અનોખી રીતે થાય છે રાષ્ટ્રીય પર્વની ઉજવણી. પોરબંદરમાં સમુદ્રમાં મધદરિયે જઈને તરવૈયાઓ રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરે છે. આજે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસે ધ્રુજાવી ઉઠે તેવી ઠંડીમાં સમુદ્રના ઠંડા પાણીમાં છલાંગ લગાવી તરવૈયાઓ રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી. વહેલી પરોઢે બાળકો, યુવાનો અને વૃદ્ધોનો સહિત એકસો જેટલા લોકો સમુદ્રમાં કૂદી પડ્યા. શ્રીરામ C swimming club marine commando મહિલાઓ પણ પણ સમુદ્રમાં રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી રાષ્ટ્રીય ગાય ગાયું. આજે એકવીસમી સદીમાં પણ લોકો દેશપ્રેમ કડકડતી ઠંડીમાં સમુદ્રમાં જઈને ઉજવે છે. આજે દેશભરમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણી થાય છે ત્યારે પોરબંદર ગાંધીભૂમિમાં અનોખી ઉજવણી થાય છે. રિપોર્ટર અશ્વિન ઠકરાર, પોરબંદર.
અ, શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ પોરબંદર અને મરીન ટાસ્ક ઓફ પોરબંદર દ્વારા આજરોજ શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે મધદરિયે જઈ અને સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદન કરવામાં આવેલ, જેમાં નાના બાળકોથી લઈ અને મોટી ઉંમરના વૃદ્ધો સહિત આ ધ્વજવંદનમાં જોડાયેલા હતા. યુવાનોમાં સાહસિક વૃત્તિ કેળવાય અને તેમનું મનોબળ મજબૂત રહે, લોકોનું આરોગ્ય સારું રહે તે માટેની પ્રવૃત્તિ શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ પોરબંદર દ્વારા કરવામાં આવે છે અને દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટના દિવસે મધદરિયે ધ્વજવંદન કરવામાં આવે છે. આજના સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની સર્વ દેશવાસીઓને શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ પોરબંદર વતી શુભકામના.